ચીવલગામે પિકઅપ ટેમ્પો, મોપેડ અને બાઇક વચ્ચે સર્જાયો ગંભીર અકસ્માત, બેના ઘટના સ્થળે મોત. નાના વાઘછીપા ચિત્રાપાડીના યુવકોના મોત નિપજતા ગામમાં શોકનો માહોલ ફેલાયો. ત્રણ જેટલા વ્યક્તિઓ ઘાયલ બનતા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા. પારડીના ચીવલ ગામે નાના પોંઢા રોડ પર પિકઅપ ટેમ્પો, એક્ટિવા મોપેડ અને સ્પ્લેન્ડર બાઇક આમ ત્રણ વાહનો વચ્ચે ગંભીર અકસ્માત ગત રાત્રિના સર્જાયો હતો, જેમાં એક્ટિવા મોપેડ સવાર નાના વાઘછીપા ચિત્રાપાડીના બે યુવકોના કમકમાટી ભર્યા ઘટના સ્થળે મોત નીપજ્યા છે. જ્યારે ટેમ્પો સવાર બે મહિલા અને બાઇક સવાર મળી ત્રણ વ્યક્તિઓ ઇજાગ્રસ્ત બનતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. પારડી તાલુકાના નાના વાઘછીપા ચિત્રાપાડીના દગડફળિયા ખાતે રહેતા પ્રદીપ સુરેશભાઈ પટેલ ઉંમર વર્ષ છત્રીસ અને હિતેશ શંકરભાઈ પટેલ ઉંમર વર્ષ આડત્રીસ એક્ટિવા મોપેડ નંબર જીજે પંદર ડીએચ છ્યાસી એંસી પર સવાર થઈ ગત સોમવારના રાતે લગભગ નવેક વાગ્યે નાના પોંઢા જઈ રહ્યા હતા. આ દરમિયાન ચીવલ કુંભારવાડ ફળિયાની હદમાં નાના પોંઢા રોડ પર પૂરપાટ ઝડપે આવતા પિકઅપ નંબર જીજે પંદર એટી સુડતાલીસ બ્યાસીના ચાલકે એક્ટિવા મોપેડ અને અન્ય એક સ્પ્લેન્ડર બાઇક નંબર જીજે પંદર બીએમ દસ એકસઠને અડફેટમાં લેતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક્ટિવા પર સવાર આશાસ્પદ નાના વાઘછીપા ચિત્રાપાડીના બે યુવકોના ઘટના સ્થળે કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. જ્યારે ટેમ્પામાં બેસેલી બે મહિલા અને સ્પ્લેન્ડર બાઇક સવાર મળી ત્રણ વ્યક્તિઓ ગંભીર રીતે ઘાયલ બનતા તેમને સારવાર માટે ધરમપુરની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જ્યારે ટેમ્પો ચાલક કાંતિ રમણભાઈ રોહિત, રહેવાસી બાબરખડક રોહિત ફળિયું, કપરાડા, અકસ્માત સર્જાયા બાદ ભાગી છૂટ્યો હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે ઘટનાની જાણ થતાં પારડી પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને બંને યુવકોના મૃતદેહનો કબજો લઈ નાના પોંઢા સરકારી હોસ્પિટલ ખાતે મૂકી વધુ કાર્ય હાથ ધરી છે.